સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ મેથ્સ એન્ડ ઇંગ્લિશમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 2.2ની અંદર પ્રશ્ન નંબર 2 તથા પ્રશ્ન નંબર 3નું સોલ્યુશન કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો, તમે આની આગળના વિડીયો ન જોયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તે તમામ વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે તે વિડીયો જોઈ શકશો. તો ચાલો હવે આપણે સૌપ્રથમ પ્રશ્ન નંબર 3નું સોલ્યુશન કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર 3ની રકમ જોઈએ. રકમમાં આપણને એવું કહ્યું છે કે આપેલ બહુપદી જી ઓફ એક્સ એ બહુપદી પી ઓફ એક્સનો એક અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેય પરથી મેળવો. હવે આવા દાખલામાં આપણે શું કરવાનું છે? તો આપણે સમજીએ કે આપણને બે બહુપદી આપી છે, એક છે પી ઓફ એક્સ અને બીજી છે જી ઓફ એક્સ. હવે આપણે એવું નક્કી કરવાનું છે કે આ જે જી ઓફ એક્સ છે તે પ્રથમ બહુપદી એટલે કે પી ઓફ એક્સનો એક અવયવ છે કે નહીં, અને આની માટે આપણે અવયવ પ્રમેયનો ઉપયોગ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને પરીક્ષામાં અવયવ પ્રમેય એટલે શું એવું નથી પૂછાતું, તમને તે આધારે આ પ્રકારના દાખલા પૂછાય છે. તો આ દાખલાનું સોલ્યુશન કેવી રીતે કરવું તે આપણે જોઈએ. છતાં પણ અવયવ પ્રમેય શું છે તે તમને હું જણાવી દઉં. અવયવ પ્રમેય એટલે શું? તો કે આ બે પ્રકારે બે બહુપદી આપેલી હોય અને જે બીજી બહુપદી એટલે કે જી ઓફ એક્સ છે તેના બરાબર આપણે 0 લઈ લેવાના. શું લઈ લેવાના? 0. એટલે જી ઓફ એક્સ બરાબર 0 લઈશું અને ત્યારબાદ તેનું સોલ્યુશન કરીને આપણે એક્સની કોક કિંમત મેળવીશું. હવે જે એક્સની કિંમત આવી તે આપણે પી ઓફ એક્સમાં મૂકીશું અને જો પી ઓફ એક્સ બરાબર 0 આવે તો આપણે કહી શકીશું કે જી ઓફ એક્સ એ પી ઓફ એક્સનો એક અવયવ છે, અને જો પી ઓફ એક્સ બરાબર 0 ન આવે માટે જી ઓફ એક્સ એ પી ઓફ એક્સનો અવયવ નથી. આ પ્રમાણેના દાખલા આપણે પ્રશ્ન નંબર 1માં જોઈ ગયા છીએ. તો ચાલો પ્રશ્ન નંબર 1નું સોલ્યુશન કરીએ. સૌ પ્રથમ આપણે શું કરીશું? તો કે જે જી ઓફ એક્સ બરાબર આપેલું છે ને તેના બરાબર આપણે 0 લઈ લઈશું. તો શું લખાશે? તો સૌ પ્રથમ આપણે લખીએ જી ઓફ એક્સ બરાબર 0. હવે જી ઓફ એક્સ કેટલા આપેલા છે? તો કે જી ઓફ એક્સ આપેલા છે એક્સ પ્લસ 1. તો આપણે જી ઓફ એક્સની જગ્યાએ લખીશું એક્સ પ્લસ 1 બરાબર 0. હવે જુઓ, એક્સ પ્લસ 1 બરાબર 0 છે, આના પરથી આપણે એક્સની કિંમત મેળવીશું. તો એક્સ બરાબર શું આવશે? તો માટે એક્સ બરાબર આ પ્લસ 1 જમણી બાજુ જાય તો શું બની જાય? માઇનસ 1. તો આપણને એક્સની કિંમત શું મળી? માઇનસ 1 મળી.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે જે આ એક્સ બરાબર -1 મળ્યા છે, આ કિંમત આપણે પી ઓફ એક્સમાં મૂકીશું અને ચેક કરીશું શું તે 0 આવે છે કે નથી. સૌપ્રથમ આપણે પી ઓફ એક્સ લખી દઈશું અહીં. તો આપણે લખીએ હવે પી ઓફ એક્સ બરાબર 2x ઘન વત્તા એક્સ સ્ક્વેર ઓછા 2x ઓછા 1. હવે શું કરીશું? તો કે એક્સ બરાબર -1 આ બહુપદીમાં મૂકીશું. તો શું લખાશે? સૌપ્રથમ પી ઓફ -1, કારણ કે એક્સ બરાબર કેટલા મૂકવાના છે? -1. તો જ્યાં જ્યાં આપણને એક્સ દેખાય છે ત્યાં ત્યાં શું લખવાનું? -1 લખવાના. ચલો, આ બે તો એમના એમ રહેશે. હવે એક્સ છે તો -1 એનો ઘન વત્તા એક્સ આવ્યો -1 એનો વર્ગ ઓછા બે એમના એમ, એક્સની જગ્યાએ -1 ઓછા 1. હવે આનું સાદું રૂપ આપી દઈએ. તો સૌ પ્રથમ આ બે એમના એમ રાખીએ. હવે -1ની એકી ઘાત હોય તો જવાબ -1 આવે અને -1ની બેકી ઘાત હોય તો જવાબ +1 આવે. તો જોઈએ, -1ની એકી ઘાત છે તો જવાબ આવશે -1. તો અહીં આપણે લખીશું -1, ત્યારબાદ પ્લસ. હવે -1ની બેકી ઘાત છે તો જવાબ આવશે +1, ત્યારબાદ માઇનસ માઇનસ પ્લસ અને બે એકા બે અને પાછળ ઓછા એક. ચલો, હજુ કૌંસ છે તો હજુ આને છૂટો પાડીએ તો બે એકા -2 વત્તા એક વત્તા બે ઓછા એક. હવે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે બે અને આ ઓછા બે એટલે પ્લસ બે અને ઓછા બે કેન્સલ થઈ જાય, કારણ કે શું થઈ જશે? બેમાંથી બે જશે તો 0. એવી રીતે એક ઓછા એક તો એકમાંથી એક જશે તો પણ 0. હવે કશું વધ્યું નથી, માટે આનો જવાબ આવશે 0. એટલે આપણે કહી શકીએ પી ઓફ -1 બરાબર 0. અને વિદ્યાર્થી મિત્રો, શરૂઆતમાં જે આપણે ચર્ચા થઈ તે મુજબ જો પી ઓફ એક્સની કિંમત 0 આવે તો આનો અર્થ શું કરવાનો? આનો અર્થ એવો કરવાનો કે જે જી ઓફ એક્સ હતો તે પી ઓફ એક્સનો એક અવયવ કહેવાય. તો આપણે નીચે લખી દઈશું, આમ જી ઓફ એક્સ એ પી ઓફ એક્સનો એક અવયવ છે. ત્યારબાદ દાખલા નંબર 2નું સોલ્યુશન કરીએ. તેમાં પણ આપણને બે બહુપદી આપેલી છે. સૌપ્રથમ આપણે શું કરીશું? તો કે જી ઓફ એક્સ બરાબર 0 લઈ લઈશું. તો આપણે ડાયરેક્ટ લખી દઈએ જી ઓફ એક્સ બરાબર 0. હવે જી ઓફ એક્સ કેટલા આપેલા છે? એક્સ વત્તા બે. તો જી ઓફ એક્સની જગ્યાએ આપણે લખીશું એક્સ વત્તા બે બરાબર 0. હવે એક્સની કિંમત મેળવીએ તો એક્સ બરાબર શું મળશે આપણને? માટે એક્સ બરાબર આ પ્લસ બે જમણી બાજુ જાય તો પ્લસના માઇનસ બે, તો જવાબ આવશે -2. તો એક્સની કિંમત આપણને મળી -2.
હવે શું કરવાનું? તો કે હવે પી ઓફ એક્સ લખવાનો, ત્યારબાદ તેમાં એક્સ બરાબર માઇનસ બે કિંમત મૂકવાની. તો આપણે લખીએ હવે પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ વત્તા એક. હવે આ બહુપદીની અંદર એક્સ બરાબર માઇનસ બે કિંમત મૂકીશું. તો આપણે લખશું પી ઓફ કેટલા લખવાના? માઇનસ બે બરાબર આ એક્સ છે તો એક્સની જગ્યાએ માઇનસ બે મૂકવાના છે અને એક્સનો ઘન હતો તો માઇનસ બેનો ઘન વત્તા ત્રણ એમના એમ, એક્સની જગ્યાએ માઇનસ બે એની બે ઘાત વત્તા ત્રણ એક્સની જગ્યાએ માઇનસ બે વત્તા એક. ચલો હવે આનું સાદુરૂપ આપીએ. તો આ પ્રકારનું સાદુરૂપ આપણે કઈ રીતે આપશું? જુઓ, બેનો ઘન છે એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે જવાબ આવશે આઠ. શું આવશે? આઠ. હવે આગળ માઇનસ છે તો માઇનસની એકી ઘાત હોય તો જવાબ માઇનસમાં આવે એટલે કે માઇનસ આઠ આવશે. ત્યારબાદ પ્લસ ત્રણ એમના એમ. હવે માઇનસ બેની બે ઘાત તો બેની બે ઘાત કેટલી થાય? બે ગુણ્યા બે બરાબર ચાર, તો આટલે આવશે ચાર અને માઇનસની બેકી ઘાત તો જવાબ આવશે પ્લસ. ત્યારબાદ પ્લસ માઇનસ માઇનસ ત્રણ દુ છ વત્તા એક. હવે આનું સાદુરૂપ આપીએ. માઇનસ આઠ ચાર તરી પ્લસ બાર ઓછા આ છ વત્તા એક. હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો? માઇનસ માઇનસનું અલગ સાદુરૂપ આપશું અને પ્લસ પ્લસનું અલગ સાદુરૂપ આપશું. તો જોઈએ, સૌ પ્રથમ આપણે માઇનસ આઠ માઇનસ છ જે ભેગા મળીને માઇનસ ચૌદ બનાવશે, તો અહીં આવશે માઇનસ ચૌદ. હવે પ્લસ બાર અને પ્લસ એક તો પ્લસ તેર. હવે ધ્યાન આપજો, માઇનસ ચૌદ પ્લસ તેર એટલે કે તેરમાંથી ચૌદ શું કરવાના છે? બાદ કરવાના છે. તો નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થાય તો જવાબ માઇનસમાં આવે, એટલે કે આટલે આવશે માઇનસ. હવે ચૌદ ઓછા તેર તો એક, તો આનો જવાબ આવ્યો માઇનસ એક. આ કોનો જવાબ આવ્યો? પી ઓફ માઇનસ બેનો. શું વિદ્યાર્થી મિત્રો આ જવાબ આપણને ઝીરો મળ્યો? તો કે નથી મળ્યો. તો આપણે લખી દઈશું not equal to zero. જુઓ, જ્યારે બરાબર ઝીરો આવે તો અવયવ છે, પરંતુ આટલે ઝીરો આવ્યો નથી. આનો મતલબ શું? તો કે જી ઓફ એક્સ એ પી ઓફ એક્સનો અવયવ નથી. આપણે નીચે લખી દઈએ આ જી ઓફ એક્સ એ પી ઓફ એક્સનો અવયવ નથી.
ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 3નો છેલ્લો દાખલો જોઈએ. સૌપ્રથમ આપણે શું કરીશું? તો કે જી ઓફ એક્સ બરાબર 0 લઈ લઈશું. તો આપણે સૌપ્રથમ લખીશું માટે જી ઓફ એક્સ બરાબર 0. હવે જી ઓફ એક્સની કિંમત શું આપી છે? એક્સ ઓછા 3. તો જી ઓફ એક્સની જગ્યાએ આપણે લખીશું એક્સ ઓછા 3 બરાબર 0 અને આ ઉપરથી આપણે એક્સની કિંમત મેળવીશું. માટે એક્સ બરાબર શું લખાશે? તો કે એક્સ બરાબર આ માઇનસ 3 જમણી બાજુ જાય તો પ્લસ 3, તો એક્સ બરાબર આવશે 3. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પી ઓફ એક્સ લઈશું અને તેની અંદર એક્સ બરાબર 3 કિંમત મૂકીશું. તો સૌપ્રથમ આપણે લખીશું હવે પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન ઓછા 4 એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા 6. આની અંદર હવે એક્સ બરાબર કેટલી કિંમત મૂકીશું? 3. માટે આપણે લખીશું પી ઓફ 3 બરાબર 3નો ઘન ઓછા 4 3નો વર્ગ વત્તા 3 વત્તા 6. હવે આનું સાદુરૂપ આપીએ તો 3નો ઘન છે એટલે કે 3 ગુણ્યા 3 ગુણ્યા 3, તો 3 તરી 9, 9 તરી 27, તો આટલે આવશે 27 ઓછા આ 3નો વર્ગ તો 3 તરી 9 અને 9 ચોક 36 વત્તા 6 વત્તા 3, તો આ બનશે 9. હવે ધ્યાન આપજો, જુઓ 27 વત્તા 9 કેટલા થશે? 36 થશે. તો પ્લસ 36 ઓછા 36, તો શું જવાબ આવશે આનો? 0 જવાબ આવશે. શું જવાબ આવશે? 0. આ ઉપરથી કહી શકાય પી ઓફ 3 બરાબર 0. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ 0 જવાબ આવે તો આપણે શું લખીશું? તો લખીશું જી ઓફ એક્સ એ પી ઓફ એક્સનો એક અવયવ કહેવાય. તો આપણે નીચે લખી દઈએ આમ જી ઓફ એક્સ એ પી ઓફ એક્સનો એક અવયવ છે. ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર 3નું સોલ્યુશન કરીશું, જેમાં કહ્યું છે કે જો એક્સ માઇનસ 1 એ પી ઓફ એક્સનો એક અવયવ હોય તો એની કિંમત શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં આપણને કહ્યું છે કે એક્સ માઇનસ 1 એ આપેલ પી ઓફ એક્સનો એક અવયવ છે જ. હવે આપણે શું કરવાનું છે? તો કે દરેક બહુપદીમાં આ રીતે એક કે લખેલો હશે, તો આપણે આ કેની કિંમત મેળવવાની છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણને શું કહ્યું છે? તો કે એક્સ માઇનસ 1 એ આ પી ઓફ એક્સનો એક અવયવ છે. એનો મતલબ શું? તો આપણે લખીએ તો કે એક્સ ઓછા 1 બરાબર 0. તો આન ઉપરથી આપણને એક્સની કિંમત મળશે એક્સ બરાબર 1.
હવે આપણને કહી દીધું છે કે એક્સ માઇનસ 1 એ પી ઓફ એક્સનો એક અવયવ છે. જો વિદ્યાર્થી મિત્રો, આ અવયવ હોય તો એક્સ બરાબર 1 જ્યારે પણ આપણે આ પી ઓફ એક્સમાં મૂકીશું તો તેનો જવાબ આપણને શું આપશે? તો કે આપણને 0 આપશે. કેમ આપશે? કારણ કે આ અવયવ પ્રમેયમાં આપણે ભણી ગયા છીએ. તો આપણે શું કરીશું? તો કે આ બહુપદીમાં એક્સ બરાબર 1 કિંમત મૂકીશું. તો સૌપ્રથમ આપણે લખીએ પી ઓફ 1 બરાબર એકનો વર્ગ વત્તા 1 વત્તા કે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક્સની જગ્યાએ 1 કિંમત મૂકી દીધી. હવે મને કહો, જો આ એક્સ માઇનસ 1 એ આ બહુપદીનો અવયવ હોય એનો મતલબ પી ઓફ વનનો જવાબ કેટલો આવે? તો કે પી ઓફ વનનો જવાબ આવે 0. તો આપણે પી ઓફ વનની જગ્યાએ લખીશું 0 બરાબર આ એકનો વર્ગ 1 વત્તા 1 એમના એમ વત્તા કે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આ આપણને એક સમીકરણ મળી ગયું, જેમાં કે શું છે? જેમાં કે ચલ છે. હવે તેની જ આપણે કિંમત મેળવવાની છે. તો સમીકરણનું સોલ્યુશન કરતા તો આપણને આવડે જ છે. તો ચલો આપણે સૌપ્રથમ શું લખશું? માટે આ 0 એમના એમ બરાબર 1 વત્તા 1 તો 2 વત્તા કે. હવે આપણે કિંમત શોધવાની છે કેની, તો પ્લસ 2 ક્યાં લઈ જઈશું આપણે? આ બાજુ. હવે શું કરીશું? તો કે આપણે કિંમત મેળવવાની છે કેની, તો કે આટલે રાખીશું, 2ને ક્યાં લઈ જઈશું? ડાબી બાજુ. તો પ્લસ 2 ડાબી બાજુ આવે તો બનશે માઇનસ 2 બરાબર કે. આન ઉપરથી શું કહી શકાય? તો કે આન ઉપરથી કહી શકાય કે બરાબર, હવે જુઓ કે જમણી બાજુ હતો તો આપણે ડાબી બાજુ પણ લખી શકીએ છીએ, કારણ કે આ બંને કેવા છે? સરખા. તો કે બરાબર માઇનસ 2. તો આપણને કેની કિંમત કેટલી મળી ગઈ? તો કે કેની કિંમત મળી ગઈ માઇનસ 2. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે દાખલા નંબર 2નું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમારે દાખલાની ગણતરીમાં સૌપ્રથમ આ પદ દર્શાવવાનું રહેશે, એટલે કે એક્સ માઇનસ 1 બરાબર 0 અને એક્સ બરાબર 1. આ પ્રશ્ન નંબર 3માં કુલ 4 દાખલા છે, તો ચારે ચાર દાખલામાં તમારે શરૂઆતમાં આ બે સ્ટેપ અવશ્યપણે લખવા પડશે. તો હું આ દાખલામાં લખતો નથી, કારણ કે પહેલેથી જ મેં તમને જણાવી દીધું છે. તો હવે આપણે શું કરશું? તો કે પી ઓફ એક્સમાં એક્સ બરાબર કેટલી કિંમત મૂકશું? 1. તો આપણે લખીશું પી ઓફ 1 બરાબર 2, ત્યારબાદ એકનો વર્ગ વત્તા કે એક્સની જગ્યાએ 1 વત્તા રૂટ 2. હવે આપણને ખબર છે, જો એક્સ માઇનસ 1 એ પી એક્સનો એક અવયવ હોય તો પી ઓફ વનની કિંમત કેટલી આવશે? તો કે કિંમત આવશે 0. તો આપણે પી ઓફ વનની જગ્યાએ લખશું 0 બરાબર એકનો વર્ગ 1 અને 2 ગુણ્યા 1 એટલે 2 વત્તા કે એકા કે.
કેને એક વડે ગુણીએ તો કે જવાબ આવે. ત્યારબાદ પ્લસ રૂટ ટુ. ચલો, આપણે કોની કિંમત મેળવવાની છે? કેની. તો કે સિવાયનું બધું ક્યાં લઈ જઈશું? ડાબી બાજુ. માટે સૌપ્રથમ બે લાવીએ તો માઇનસ બે, ત્યારબાદ રૂટ બે લાવીએ તો માઇનસ રૂટ ટુ બરાબર કે. હવે શું કરશું? તો કે આને સીધું લખી દઈએ. માટે કે બરાબર માઇનસ બે માઇનસ રૂટ ટુ. ચલો, આ થઈ ગઈ આપણી કેની કિંમત. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે દાખલા નંબર 3નું સોલ્યુશન કરીશું, જેમાં સૌપ્રથમ આપણે શું કરીશું? તો કે એક્સની જગ્યાએ એક મૂકીશું. તો આપણે લખીએ પી ઓફ એક બરાબર કેની જગ્યાએ કે, એક્સની જગ્યાએ એક, એનો વર્ગ ઓછા રૂટ ટુ, એક્સની જગ્યાએ એક અને વત્તા એક. હવે જો એક્સ માઇનસ એક એ પી ઓફ એક્સનો અવયવ હોય તો પી ઓફ એકની કિંમત કેટલી થાય? ઝીરો થાય. માટે ઝીરો બરાબર એકનો વર્ગ એક અને કે ગુણ્યા એક એટલે કે, ઓછા રૂટ ટુ ગુણ્યા એક એટલે રૂટ ટુ વત્તા એક. હવે આપણે કિંમત કોની શોધવાની છે? કેની. તો કે સિવાયનું બધું આ બાજુ લાવી દઈએ તો માઇનસ રૂટ ટુ આ બાજુ આવે તો પ્લસ રૂટ ટુ, પ્લસ એક આ બાજુ આવે તો માઇનસ એક બરાબર કે. હવે આને સીધું લખી દઈએ તો સીધું લખાશે કે બરાબર રૂટ ટુ ઓછા એક. આ થઈ ગઈ આપણે કેની કિંમત. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 3ના છેલ્લા દાખલાનું સોલ્યુશન કરીએ. તેમાં પણ આપણે સૌપ્રથમ લખી દઈશું પી ઓફ એક બરાબર કે, ત્યારબાદ એક્સની જગ્યાએ એક, એનો વર્ગ ઓછા ત્રણ, એક્સની જગ્યાએ એક વત્તા કે એમના એમ. હવે તમને ધ્યાન આવશે કે આમાં બે કે આપેલા છે. કેટલા કે આપેલા છે? બે. તો હવે પી ઓફ એક્સની જગ્યાએ શું લખી દઈશું? ઝીરો લખી દઈશું. કેમ ઝીરો લખશું? કારણ કે એક્સ માઇનસ એક એ આ પી ઓફ એક્સનો એક અવયવ છે, માટે બરાબર એકનો વર્ગ એક અને કે ગુણ્યા એક એટલે કે, ઓછા ત્રણ એકા ત્રણ વત્તા કે એમના એમ. હવે આપણે શું કરીશું? તો કે ઝીરો એમના એમ બરાબર આ પણ કે છે, આ પણ કે છે, તો કે વત્તા કે, એક કેમાં બીજો કે ઉમેરીએ તો કેટલા કે મળે? બે કે મળે. તો આટલે આવશે ટુ કે ઓછા ત્રણ. માટે હવે માઇનસ ત્રણને આ બાજુ લઈએ તો પ્લસ ત્રણ બરાબર ટુ કે. ટુ કે કે હું કહું તો કે આપણે બંને કહીએ. ચલો, માટે કે બરાબર શું થશે? કે બરાબર ત્રણ તો હતા જ, હવે બે ગુણાકારમાં છે તો આ બાદ જશે તો ભાગાકારમાં જશે, માટે ભાગાકારમાં આવશે બે. તો કેની કિંમત કેટલી મળી? કેની કિંમત મળી ત્રણ ભાગ્યા બે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય 2.2ની અંદર પ્રશ્ન નંબર 2 તથા પ્રશ્ન નંબર 3નું ધમાકેદાર સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube ચેનલમાં.